સુરત હવે હૈદરાબાદ અને પુણે બાદ IT hub તરીકે ઉભરી રહ્યું છે, ત્યારે સુરતને પણ ગ્લોબલ કંપની આવવાથી મોટો ફાયદો થશે.
યાનોલજા ક્લાઉડ સોલ્યુશન, જે ગ્લોબલ લેવલે એકસો સિત્તેર દેશોમાં તેત્રીસ હજારથી વધુ ક્લાયન્ટ્સ ધરાવે છે, હોસ્પિટાલિટી ટેકનોલોજીમાં વૈશ્વિક અગ્રણી અને દેશની સૌથી મોટી હોટેલ ટેકનોલોજી પ્રોવાઈડર કંપની, તેની નવી ઓફિસ પાલ અડાજણ ખાતેના જૂનો મોનેટા ટાવર, સુરત ખાતે ખસેડી છે. હોસ્પિટાલિટી મેનેજમેન્ટ સેક્ટરમાં સતત ઇનોવેશન માટે જાણીતી કંપની છે. તેનું આ પગલું કંપનીની મહત્વાકાંક્ષી ગ્રોથ સ્ટ્રેટેજી અને દુનિયામાં ટોપ સોલ્યુશન્સ પહોંચાડવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ પહેલથી કંપની કોલાબરેશન, ઇનોવેશન અને એફિશિયન્સીમાં નવી ઊંચાઈઓ સર કરશે. હોટેલો અને રિસોર્ટ્સની કામગીરીઓને વધુ સક્ષમ બનાવવા, તેમની સુવિધાઓનો મહત્તમ ઉપયોગ થાય અને તેમને વધુમાં વધુ નફો મળી શકે તથા તેમના મહેમાનોને ઉત્તમ સેવા મળે તેમાં વધુ સારી મદદ કરી શકશે. કંપનીના સીઈઓ એજાઝ સોડાવાલાએ કહ્યું કે અમે હોટેલ્સને એવા ક્લાઉડ આધારિત IT solutions આપીએ છીએ, જેનાથી તેઓ જે સુવિધાઓ આપે છે તે વધુ સારી રીતે આપી શકે અને તેમના મહેમાનોને શાનદાર અનુભવ મળે. આ ઉપરાંત હોટેલ્સના નફામાં પણ વધારો થાય. અમારી કંપની આ ક્ષેત્રે દુનિયાભરમાં અગ્રણી છે અને દેશની સૌથી મોટી કંપની છે.
હું યાનોલજા ક્લાઉડ ક્લાઉડ સોલ્યુશનમાં as a chief technology officer કામ કરું છું. છેલ્લા પંદર વર્ષથી આ કંપની સાથે એસોસિએટ છું અને જે આ કંપનીના જે આરએનડી, પ્રોડક્ટ અને એન્જિનિયરિંગ ડિવિઝન છે એને હું લીડ કરું છું. આ કંપની બધાને એક સારું પ્લેટફોર્મ પ્રોવાઈડ કરે છે અને આ કંપની ચાલુ કરવા પાછળનો અમારો જે મેઇન ઉદ્દેશ્ય હતો એ અહીંયાના લોકલ જે આપણું ટેલેન્ટ છે એને કઈ રીતે આપણે પ્રમોટ કરી શકીએ અને એ- એવું એક પ્લેટફોર્મ એ લોકો માટે બનાવી શકીએ કે જેથી કરીને એ લોકોએ બહાર નહીં જવું પડે અને જે લોકોના જે પણ કંઈ સપનાઓ છે ગ્લોબલ કંપનીમાં કામ કરવાના, એ અહીંયા પૂરા કરી શકીએ.
રેડી? ઓકે. હું એજાજ સોડાવાલા, યાનોલજા ક્લાઉડ સોલ્યુશન કંપનીનો સીઈઓ છું. છેલ્લા પંદર વર્ષથી આ કંપનીમાં કાર્યરત કરું છું અને હું આ કંપની વિશે જણાવવા માંગુ છું. આ company global hotel technology company છે, જે વન વન સ્ટારથી લઈને થ્રી સ્ટાર સુધીની હોટલો માટે સોફ્ટવેર બનાવે છે અને આ કંપનીના કસ્ટમર્સ આજે ચાલીસ હજાર પ્લસ કસ્ટમર્સ ગ્લોબલી દુનિયાના એકસો સિત્તેરથી વધારે દેશોમાં આવેલ છે, રાઈટ? અને અમારી ચારસો પ્લસ જણ લોકોની ટીમ છે. આજે અમે અહીંયા ગાડી એક મોટું માઇલસ્ટોન એચીવ કર્યું છે. અમારી કંપનીનું નવું હેડક્વાર્ટર સુરતમાં વર્લ્ડ ક્લાસ ફેસિલિટી સાથે બનાવીએ છે, જે અમારી શક્તિ ઓર વધારશે. અમારા ઓર એક્સલન્ટ પ્રોડક્ટ ડેવલપ કરવા માટે, મોટા ઇનોવેશન કરવા માટે, એના માટે અમને ઓર પ્રોત્સાહન મળશે. અને અમે આ અહીંયાથી એક બીજું પાંચ વર્ષનું વિઝન જોઈ રહ્યા છે કે જ્યાં અમે કંપનીને ઓર બધી કન્ટ્રીમાં માર્કેટ લીડરશિપ એચીવ કરવા માંગીશું. અને ખાસ સુરતના લોકો માટે, જે ખાલી ડાયમંડ અને ટેક્સટાઇલ માટે જણાય છે, એને અમે IT માટે બી જણાશે એવું અમારું મિશન છે. Thank you.